મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Kia કંપનીની સોનેટ ગાડી જોઈ રહ્યા છો, ડીઝલ એન્જિનમાં ગાડી 2022ને છઠ્ઠા મહિનાના મોડલની આ Kia સોનેટ વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે તેમનો નંબર મેળવી શકો છો. 2022નું મોડલ છે આ ગાડીનું. અત્યાર સુધીમાં આ ગાડી 70,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો GJ 38નું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે Kia સોનેટ વેચવાની છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે Kia સોનેટ જોઈ રહ્યા છો, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહે છે, 2022નું મોડલ છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો 1.plus version છે આ ગાડીનું.
HTX.
મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહે છે આ ગાડીમાં. ડીઝલ એન્જિનમાં ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, ચાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. ટોપ કન્ડિશનમાં ગાડી છે, સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. વીમો પણ ચાલુ જ છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 10,90,000 રાખેલી છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Kia સોનેટ વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. Gujrat motors સુરતમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ગુડ કન્ડિશનમાં બધા જ ટાયર જોવા મળે છે, તેમજ આ ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Kia સોનેટ વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 તે આ Kia સોનેટ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Kia સોનેટ વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ સ્થળ પર મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.